તાલુકાના નાનકડા ગામની પ્રાથમિક શાળાની ધોરણ ની શાળાનું ગામ પુસ્તક લખીને નાની ઉંમરમાં લેખિકા તરીકે ખ્યાતિ મેળવી છે શાળાના આચાર્ય અને તેમની પત્નીએ લખવાની કળાને પારખીને માર્ગદર્શન તેમજ આર્થિક મદદ કરી શાળાનું પતંગિયું પુસ્તક પ્રકાશિત કરી તેનું સંત શ્રી મોરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું વાલીયા તાલુકાના નાનકડા વાગલખોર ગ્રામની પ્રાથમિક શાળાની ધોરણ આઠની વિદ્યાર્થિનીય શાળાનું પતંગી પુસ્તક લખીને નાની ઉંમરમાં લેખિકા તરીકે ખ્યાતિ મેળવી છે સામાન્ય પરિવારની આદિવાસી દીકરી અર્ચના વસાવાએ શાળામાંથી સરકારના નિપુણ ભારત અંતર્ગત શાળા ગ્રુપ તાલુકા અને ઝોન કક્ષાએ વાર્તા નિર્માણ તેમજ વાર્તા કથનની સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ સિલ્ડ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે શાળાના આચાર્ય અને તેમની પત્નીએ લખવાની કળાને પારખીને માર્ગ માર્ગદર્શન તેમજ આર્થિક મદદ કરી શાળાનું પતંગી પુસ્તક પ્રકાશિત કરી તેનું સંત શ્રી મોરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું નમસ્કાર પ્રાથમિક શાળા વાગલપોર તાલુકો વાલિયા જિલ્લો ભરૂચ હું આ શાળાનો મુખ્ય શિક્ષક કાલિદાસ ઝવેરભાઈ રોહિત અને મારી સાથે મારા શિક્ષિકા આ શાળાના બેન જસુબેન ગોહિલ છે અમે આ શાળામાં અઠાવીસ વર્ષથી નોકરી કરીએ છીએ આ અમારી સરકારી શાળા છે અમે વિવિધ ક્ષેત્રોમાં આ શાળાને દિલ્હી લેવલ રાજ્ય લેવલ અનેક સ્પર્ધાઓમાં લઈ ગયા છે ત્યારે ગયા ગત વર્ષે એક સરકારની યોજના હતી કે ભાઈ વિદ્યા મિશન અંતર્ગત અમે આ વાર્તાલેખન સ્પર્ધા હતી એ વાર્તાલે નિર્માણ સ્પર્ધાની અંદર અમે આ દીકરીની અંદર સૌપ્રથમ પ્રથમ શાળામાં વાર્તાલેખન થયું પછી ગ્રુપમાં થયું પછી તાલુકામાં થયું પછી જિલ્લામાં થયું અને જોન કક્ષાએ જ્યારે દીકરીએ વાર્તા વીસ મિનિટની અંદર બનાવી અને જોન કક્ષામાં આ દીકરીનો પ્રથમ નંબર આવ્યો અને આ અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા જ્યારે વાર્તા નિર્માણ સ્પર્ધાની અંદર ડાયટ પંચમહાલ ખાતે એની પોતાની વાર્તા નિર્માણમાં ભાગ લીધો અને રાજ્ય લેવલનું શિલ્ડ મેળવી અને એણે વિવિધ વિષયો પર વાર્તા લખી એમાં એક શાળાનું પતંગિયું નામની એણે વાર્તા લખી છે એ વાર્તાની અંદર એ દીકરી એવું લખ્યું છે કે એને પતંગિયા સાથે દોસ્તી થાય છે અને જ્યારે શાળાએ જાય છે ત્યારે એના પપ્પા એ બાગની અંદર દવા છાંટે છે અને એ દવાથી પતંગિઓ પોતે તરફે છે અને મરી જાય છે ત્યારે એના પપ્પા સાથે ચર્ચા કરે છે કે આપણે ઓર્ગોનિક ખાતર કે ઓર્ગોનિક દવા વાપરવી જોઈએ આવી જંતુનાશક દવા વાપરવી જોઈએ નહીં પ્લાસ્ટિક બચાવો દેશ બચાવો વૈદિક ખોડી આવા અનેક અભિયાનો આ દીકરી સાથે અમે કર્યા છે અને આ બા આ દીકરીએ જ્યારે રાજ્ય લેવલથી સીટ લાવી ત્યારે મને એક વિચાર આવ્યો કે આ દીકરીનું એક સરસ મજાનું પુસ્તક બનાવીએ લેખનનું અમે મોરારી બાપુના આશીર્વાદ લીધા અને વાર્તાલેખનની એક સરસ બુક અમે પતિ પત્નીએ આ રીતે છપાવી એનો તમામ ખર્ચ અમે આપ્યો છે અને આ દીકરીને વાર્તા નિર્માણની અંદર અમે એનું વિમોચન જે છે પૂજ્ય મોરારી બાપુએ ખાંડા મૂકતા એમની કથાની અંદર વિમોચન કર્યું છે આમ એક ગુજરાત રાજ્યની તેર વર્ષની ઉંમરે આ દીકરી પ્રથમ લેખિકા બની છે એમનું આ શાળામાં અમને ગૌરવ છે અમારી શાળાની એક અમારી દીકરી તેર વર્ષની ઉંમરે લેખિકા બની એ બદલ અમારી દીકરીની જે ટેલેન્ટ છે એને પણ હું એના માતા પિતાને ધન્યવાદ આપું છું શાળાના શિક્ષકોને ધન્યવાદ આપું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત વાલિયાના વાગલખોડ ગામે રહેતા જીતેન્દ્ર વસાવા ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તેઓની દીકરી અર્ચના વસાવા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી અભ્યાસ કરી રહી છે હાલ તે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છે અર્ચના વસાવાને નાનપણથી વાંચન અને લેખનમાં રુચિ હતી ધોરણ ચારથી જ ગણિત વિજ્ઞાન પ્રદર્શન વકૃત્વ સ્પર્ધા ચિત્ર સ્પર્ધામાં ભાગ લેતી હતી અને તેની પ્રતિભા ધોરણ છથી આઠમાં વધારે નિખરી અને શાળાના શિક્ષક જસુબેન ગોહિલ અને શાળાના આચાર્ય કાળીદાસ રોહિતના માર્ગદર્શન હેઠળ તાલીમ પામવા લાગી હતી

અને તેને વાર્તાને કેમ લંબાવવી વિચારોનું મંથન કેમ કરવું તે વાતની સમજ આપી હતી અર્ચનાને માર્ગદર્શન મળતા તેણે વાર્તાઓ લખવાની શરૂઆત કરી હતી નમસ્કાર હું વસાવા અર્ચનાબેન જીતેન્દ્રભાઈ હું એક નાનકડા ગામ વાગલખોડમાં ભણું છું અને હું ત્યાં રહું છું અને મને વાંચવા લખવાનો ખૂબ શોખ છે અને મને લખવાનો વધારે ઇન્ટરેસ્ટ છે કે હું વાર્તાઓ પણ લખું છું જ્યારે અમારી સ્પર્ધા હતી ત્યારે અમે મેં સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સ્પર્ધામાં વીસ મિનિટમાં મેં વાર્તા લખી હતી અને મેં શાળામાં તાલુકામાં જિલ્લામાં અને ઝોનમાં નંબર મેળવતા મેં રાજ્યકક્ષાએ ગઈ હતી અને રાજ્યકક્ષાએ પંચમહાલ ખાતે ત્યાં અમને સીલ મળ્યો હતો તે બદલ હું ખૂબ આભાર ખૂબ આનંદિત છું અને મારું પુસ્તક વિમોચન પણ થયું છે જે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે થયું છે મને ખૂબ ખુશી થાય છે કે મારા મારી પુસ્તકનું નામ સારાનું પતંગિયું છે મારી બોઢક વાર્તાઓ જેમાં મારી મારી વાર્તાઓ એવી છે કે પતંગિયાને લગતી છે કે પતંગિયું હવે જોવા મળતા નથી અને વૃક્ષો જે વૃક્ષ વૃક્ષોના અંદર અજીવ છે પરંતુ લોકો વૃક્ષોને કાપી નાખે છે એને પૈસા માટે ઉપયોગ કરે છે પછી વેઢીખોરીને માટે પણ મેં વાર્તા લખી છે એ રીતે મને મને માર્ગદર્શન આપનાર સાહેબ શ્રી કાળિદાસ રોહિત અને જશોદાબેન ગોહિલ એમના થકી હું વાર્તાલેખન લેખન વાર્તા નિર્માણ કર્યું છે મારી પુસ્તક સારાનો પટંગિયો જય હિન્દ જય ભારત ભણવા અને રમવાની અવસ્થામાં માત્ર તેર વર્ષની ઉંમરમાં અર્ચના વસાવા પોતાના ભણતરની સાથે સાથે ઈતર પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવા માંડી હતી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેણે નિપુણ ભારત અંતર્ગત વાર્તા નિર્માણ સ્પર્ધામાં શાળા અને તાલુકા કક્ષા તેમજ જિલ્લા અને ઝોન કક્ષામાં નંબર મેળવી રાજ્ય કક્ષાના વાર્તા નિર્માણ સ્પર્ધામાં પંચમહાલ ખાતે ભાગ લઈ વાર્તા નિર્માણનો સિલ્ડ મેળવી ભરૂચ જિલ્લા અને ગામનું નામ રોશન કર્યું હતું અર્ચનાએ નાની ઉંમરમાં લેખિકા તરીકે સરસ મજાનું વાર્તાઓના સંગ્રહ સ્વરૂપ મારી બોધક વાર્તાઓ શાળાનું પતંગ્યું પુસ્તક લખ્યું છે અને તેની પ્રતિભાને ઉજાગર કરવા શાળાના માર્ગદર્શક શિક્ષક દંપતી આચાર્ય કાલિદાસભાઈ અને તેમના પત્ની જસુબેને આર્થિક મદદ કરવાનું નક્કી કરી શાળાનું પતંગ્યું પુસ્તકને પ્રકાશિત કરવાનો નિર્ણય લઈ તેઓએ લેખિકા અર્ચનાનું વીસ જેટલી બોધક વાર્તાઓ શાળાનું પતંગ્યું પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી સંત શ્રી મુરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું આ પુસ્તકમાં બધી જ વાર્તાઓ ખૂબ જ પ્રેરણાદાયી છે અને ઘણી વાર્તાઓમાં બાળકોની સાથે સમાજને પણ ઉપયોગી થઈ શકે છે અર્ચનાએ રાજ્ય કક્ષાની મંત્રી પ્રફુલ્લ પાનસરિયા હસ્તે પ્રશસ્તિ પત્ર મેળવ્યો છે ત્યારે બાળ લેખિકા અર્ચનાએ ગામનું અને શાળાનું નામ રોશન કર્યું છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર